હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું હાઈ પ્રોટીન healthy pudla. આ pudla જેની બોડીમાં વીકનેસ હોય અને તે આ ડાયટમાં લે તો એકદમ નિરોગી થઈ જાય છે, અને જેને વજન ઉતારવું હોય તે પેટ ભરીને આ pudla ખાય તો વજન પણ નહીં વધે, એટલા ટેસ્ટી અને healthy બને છે. આ pudla બનાવવા માટે આટલી સામગ્રીની જરૂર પડશે. તેમાં આપણે પાલક, મેથી, મગ, ચણાની દાળ અને લીલા વટાણા, મરચાં, આદુ, લસણ અને લીંબુ, આટલી વસ્તુ લીધેલી છે. આ આપણે એક વાટકી ચણાની દાળ અને એક વાટકી મગ લીધેલા છે આખા, તો તેને આપણે દળી અને ઘંટીમાં પાવડર કરી લઈશું. આ બે મીડિયમ સાઇઝના કાંદા કટ કરેલા, એક ટેબલ સ્પૂન લસણની કળી અને ત્રણ તીખા લીલા મરચાં એડ કરી અને આપણે ક્રશ કરી લઈશું. અને કાંદા લસણ ઓપ્શનમાં છે, નો એડ કરી અને પણ pudla બનાવી શકાય. હવે આપણે આ એક વાટકી લીલા વટાણા લીધા છે, તેને પણ આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. કરકરા મગના લોટમાં આપણે ચણાનો લોટ એડ કરીશું અને તેમાં આપણે જે વટાણા પીસીને રાખ્યા છે તે પણ એડ કરીશું. હવે તેમાં કાંદા, લસણ, આદુ, મરચાં ક્રશ કરેલા એડ કરી અને એક વાટકી ઝીણી કટ કરેલી પાલકની ભાજી એડ કરીશું, એક વાટકી ઝીણી કટ કરેલી મેથીની ભાજી એડ કરીશું, એક વાટકી લીલા ધાણા એડ કરીશું. હવે આમાં એક મોટી સાઈઝના લીંબુનો રસ એડ કરીશું, એક સ્પૂન ધાણા જીરું પાવડર, ચોથાઈ ટીસ્પૂન અજમા અને એક સ્પૂન મીઠું, સ્વાદ અનુસાર વધારે ઓછું કરી શકાય. હવે આમાં એક ગ્લાસ પાણી એડ કરી અને આપણે આ રીતનું હેન્ડ બ્લેન્ડર લઈ અને સરસ મિક્સ કરી દેવાનું છે. આમાં કોઈ ભાજી મોટી મોટી હોય તો પુડલો કરવામાં એક સરખા સરસ pudla ન થાય, તો આપણે હેન્ડ બ્લેન્ડરથી મિક્સ કરી અને બેટર તૈયાર કરીશું. આમાં એક ગ્લાસ પાણી આપણે એડ કર્યું છે, પહેલાં અડધો ગ્લાસ એડ કર્યો, હવે ફરી આપણે અડધો ગ્લાસ એડ કરીશું. અને જો આ રીતનું બેટર પરફેક્ટ હોવું જોઈએ તો એકદમ પરફેક્ટ pudla બનશે. pudla બનાવવા માટે નોનસ્ટિક લોટી ગરમ થઈ ગઈ છે. હવે તેમાં આપણે વન સ્પૂન ઘી મૂકીશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે pudla ઉતારીશું. અને એક વખત pudla બનાવો ત્યારે ઘીની જરૂર પડે છે, અને તમારે વજન ઉતારવું હોય તો બીજી વખત ઘી લગાવ્યા વગર પણ pudla સરસ ઉતરશે. આ રીતે એક પછી એક આપણે બધા pudla ઉતારી લેશું. અને આ pudla એટલા healthy પણ છે અને પેટ ભરીને તમે જમશો તો વજન ઉતારવાના માગતા હશો તો વજન પણ નહીં વધે. અને આ healthy પુડલાની રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરજો, તો મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવશે.
આ રીતે એક પછી એક આપણે બધા pudla ઉતારી અને રેડી કરી લીધા છે. અને આ આપણે એકદમ healthy pudla બનાવ્યા છે, તો આની સાથે આપણે ચટણી પણ નથી લેવાની અને ટમેટો કેચઅપ પણ નથી લેવાનો. આની સાથે આપણે દહીં લેશું અને એકદમ healthy અને ટેસ્ટી આપણા pudla રેડી. અને આ પુડલાની રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.